વ્યક્તિઓ છે 10,000 15,000 કરોડ સુધી પહોંચે અને એનો સ્ટાફ છે ને એ જ 30-35 હજારમાં નોકરી જ કરતો હોય. બાકી એકચ્યુઅલમાં એવું હોવું જોઈએ કે એક જીવન જીવવા માટે કેટલા રૂપિયા જોઈએ? 10-10 હજાર 15-15 હજાર કરોડને ક્યાં બાંધીને લઈ જવા? હવે પાછું જીવન એ 15 વર્ષ જ બાકી રહ્યો, ક્યાં જવું છે? અને ખાલી ખોટું આપણે આપણી પેઢી માટે કમાવું છે તો એટલા ન જોઈએ. મારા બાળકો છે ને બંને, મારા બાળકો માટે એને એક ઘર હોય અને એને એટલું જેટલા જોતું હોય ને એટલું જ કમાઈને મૂકીને જવું, બાકી બધું donate કરી નાખવાનું છે. જો વધારે આપીને જઈશ ને તો બગડશે, કે મારા બાપે આપેલું છે એટલે અય્યાશ બની જાય ને બગડે. એટલે એની કમાણી એને જાતે જ કરવાની છે. 10-10 15-15 હજાર કરોડે કંપનીઓને જો આપણે પહોંચાડીએ અને પહોંચાડ્યા પછી તે આપણી 30-30 વર્ષ ઘાણા હોય, એને બેંકોના હપ્તા ચાલુ હોય, દીકરીઓના લગ્ન આવે ત્યારે લગ્ન ન કરીએ કે, તો હું તો એમ કહું છું કે એમાંથી 50% ફંડ, 40% ફંડ જેને 25 વર્ષ 30 વર્ષ આપ્યા હોય ને એને બાટી દેવાય. તો હું આ લીડર આવો હોવો જોઈએ.
લીડર આવો હોવો જોઈએ.
લીડર આવો હોય ને તો 15 વર્ષ પછી જે દિવસે તમારી ઠાઠડી નીકળે ને તેથી 5,000 માણસો હોય, નકર ચશ્મા પહેરીને 100 જણા જ હોય. તો મેં એ રીતે મારા લાગણીથી સ્ટાફને બાંધેલો છે કે હું એક મોટો નહીં થાઉં, હું એ લોકોના મેડિક્લેમ, એ લોકોના ઘરની અંદર દવાખાનું હોય ને રાત્રે ફોન આવ્યો હોય, મારે એને 10,000 પગારવાળો વ્યક્તિ મને એમ કહે કે સાહેબ મારે ઘરે દવાખાનું લાખ રૂપિયા ઉપાડ જોઈએ, એટલે મેં આપેલો છે. મારી પાસે નહીં હોય ને તો હું વ્યાજે લાવીને આપીશ, પણ મારી સાથે કામ કરેલો વ્યક્તિ જીવનમાં કોઈ દિવસ એવું ન થવું પડે કે મારો જે સાહેબ હતો ને એને મારું શોષણ કર્યું.
હેલો દોસ્તો, જો હજી પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.